નમસ્કાર મિત્રો, હવે આપણે ગામડેથી સુરત બાજુ જઈ રહ્યા છીએ. આવા મોટા વનવગડા મૂકીને, મોટા મોટા મકાનો મૂકીને આપણે ત્યાં ભાડાના મકાનમાં જવાનું છે નાના. આ પરમે બધા ઠેલા લાવીને બધું સામાન તઈ ભરવા માંડ્યા ગાડીમાં. અને ગાડી જો આ છે શાંત વાતાવરણનું ગામડું. અને પછી હવે ઘોંઘાટમાં જવાનું છે ભાઈ. ગામડાની વિદાય તો વહમી વિદાય છે, પણ શું કરે હવે, ત્યાં ધંધા પાણી છે તો ત્યાં જવું પડે એમ છે. હવે આપણે માતાજીના દર્શન કરી, બા દાદાના આશીર્વાદ લઈને અને પછી આપણે નીકળી જઈએ. એટલે સાંજ થાય ત્યાં ત્યાં પહોંચી જઈએ. અને હવે આપણે ગાડી કાઢી ડેલાની બહાર અને ધીમે ધીમે હવે સુરત તરફ પ્રયાણ કરીએ. એકદમ શાંત વાતાવરણનું ગામડું છે. આ સણોસરાથી આપણે ચડી ગયા રાજકોટ ભાવનગર હાઈવે ઉપર. અને વરતેજ ગેસ ફૂલ કરાવીને અને પછી નીકળી જઈએ. નારી સોંકડી પગ્યા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. અને પછી વરસાદ જેમ જેમ આગળ જતા ગયા એમ વરસાદ ફૂલ આવતો ગયો. તો અત્યારે તો બાકાજી બોલાવી દીધી છે, ફૂલ વરસાદ છે. અને વાદળા કાળા ડિબાંગ વાદળા છે બધાય. અને પછી વટામણ પહોંચ્યા ત્યાં આંધી ચાલુ થઈ અને આંધી રહી અને પછી જે ફૂલ પવન હતો, માણસે ઉડી જાય એવો પવન હતો. પવન પછી આ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ એટલે આમ ચોમાસામાં ન હોય એ ટાઈપનો વરસાદ, આખો વરસાદ હતો. અને ફૂલ વરસાદ એક ધારો આમ તારાપુર સુધી આપણને વરસાદ હારે રહ્યો હતો, નારી ચોકડીથી તારાપુર સુધી. પછી જેમ જેમ સુરત ગયા એમ ત્યાં તો વરસાદ નહોતો, કોરું હતું. અને રાતનો નજારો છે આ બધો, નાઇટ વ્યૂ. હવે એક્સપ્રેસ વે ઉતરી અને આ આપણે સુરતમાં પહોંચી ગયા છે, એન્ટ્રી કરી. અને બધા થાક્યા પાક્યા પછી ભાઈ ઢોસા પર તૂટી પડ્યા સાંજે રાત્રે નવ વાગે. અને ઘરે આવીને આવી રીતે સામાન મૂકીને બધા સૂઈ ગયા.
આપને સૌરાષ્ટ્રથી સુરત સુધીની જર્ની બતાવી અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને બધાને જય શ્રી સીતારામ.